GujStar, GujStar,
જય શ્રી કૃષ્ણ વેવાણ.
જય શ્રી કૃષ્ણ વેવાણ.
વેવાણ, તમારે તો આમ જોઉં તો તમે દેખાવશો મને તમે. હે પાટલો તો વેવાણ રાખે તો એ થાય ને, આપણે એના આંગણે આવ્યા છે.
વેવાણ, તમારી ઓળખાણ તો આપી, પણ આ બેન બા કોણ છે વેવાણ?
હા વેવાણ, આને નો ઓળખી?
ના વેવાણ, પરિચય નથી તો ક્યાંથી જાણવું વેવાણ?
અરે વેવાણ, આને નો ઓળખી તો તમે કોઈને ના ઓળખા.
એવું છે વેવાણ,
અરે તાંબાના પત્રોમાં લેખ મારેલા છે કાબા.
હા
એવું છે.
જય શ્રી કૃષ્ણ વેવાણ લ્યો.
જય શ્રી કૃષ્ણ વેવાણ.
ધીમે હો બેટા.
એ તો મને ખબર છે વેવાને મિલની બાગ આવી ગયો છે. મજામાં ને?
હારું વેવાણ, રસ્તામાં આવવામાં કોઈ જાતની તકલીફ નથી પડી ને વેવાણ?
કોઈ જાતની તકલીફ પડી નથી કાબા,
ના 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 ના, કાંઈ નહીં. તને કઈ બેટા તકલીફ પડી?
કાંઈ તકલીફ નથી પડી. અને તમને જોયા પછી તો અમને મા દીકરીને એટલો હરખ ઉભરાય છે ને. લ્યો હજી એક વાર જય હનુમાન બાપા.
ધીમે બેટા, ધીમે ધીમે, વેવાણ ભાંગી પડશે ત્રણ જગ્યાએથી.
અને બા વીસ વીસ વર્ષ થયા વેરી હતા અને પાછા વેવાય થયા તો
હા તો હરખ જાજો.
એ વાત એ સાચી વેવાણ.
હા વેવાણ, વેવાણ બીજું બધું ઠીક?
બોલો ને વેવાણ.
મારા કુંવરિયાને તમે પોખી લીધા કે વાતુમાં જ રહ્યા છો?
આ
ના ના વેવાણ, હજી આવીને પરિચયની વાત આપણે કરીએ છીએ, હજી તો પોખવાની
તો પછી વેવાય
હા તો ઝડપ કરો, ઝડપ કરો, અમારે કેટલું કામ હોય હજી ખબર.
બાકી છે વેવાણ.
ઉતાવળ છે તમારે.
કઈ વાંધો નહીં વેવાણ,
હવે
હા
શું કામ છે?
કામ તો હોય ને દીકરા, હજી તને જોવા આવવાના છે મારે.
બાકી છે હજી વેવાણ.
અરે કેટલી ત્રણ વાર દીધી ને હજી સાત વાર તો બાકી છે. કા દીકરા?
પણ
કાંઈ નેઠો જ નથી વ્યવહાર મારો તો.
તઈ હા
વેવાણ તો હવે એને પરણાવવાના ના હોય, એના હરાજ નાખી દેવાના હોય વેવાણ.
એ હવે કાંઈ કરવાનું થતું નથી. હવે બા મને હવે છે ને હતીમાં બનાવી નાખજો એટલે કામ પતે.
ત્યાં બેટા કંઈક મેં હતી માં એવું કરી નાખી, હવે રેવા દે.
હા તો ભાઈને પોખવા દ્યો.
એ મેં તો લીધી રે કંકાવટી મારા હાથમાં,
યે વેવાણ, યે વેવાણ.
એ હું તો હાલી રે હાલી રે જમાઈ પોખવા. એ ભર્યો ફૂલડા કે રોતાર સરખી સૈયરું નો સા. એ મારા અહીંયામાં કઈ અરખર કાંઈ જો, એ હું તો હાલી રે હાલી રે જમાઈ પોખવા.
એ માંડવા માયા સોઈ રંગ સુંદરે, માંડવા માયા હવે રે સગુણા બે, વર રાજા જોવે તમારી વાટ રે, વર રાજા જોવે તમારી વાટ રે.
અત્રે મંડપ મધ્યે કન્યા પધરાવવાનો સમય, તો માટે કન્યા પધરાવો સાવધાન.
અરે ઓઢી રે નવરંગ ચુંદડી પાયે જાજર નો જણકાર, પાયે જાજર નો જણકાર, તમે માંડવા આવો, અરે માંડવા માયાવો મલપતા મલપતા. અરે અરે ઓઢી રે નવરંગ ચુંદડી પાય જાજર નો જણકાર, પાય જાજર નો જણકાર, તમે માંડવા માયાવો, અરે માંડવા માયાવો મલપતા મલપતા. એ બેલી એ સાડી પહેરી છે સવા લાખની, અરે બેલી એ સેલા પહેર્યા છે મોઘા મૂલના, અને કોઈ બેનીને પાણી તરમાં મન, બેનીને પાણી તરમાં મન, તમે માંડવામાં આવો, એ માંડવામાં આવો મલપતા મલપતા. એ ઊંચા તે ઊંચા બંગલા બનાવો, ઊંચા તે ઊંચા બંગલા બનાવો, એ દાદા કાચની બારીઓ મેલાવો, અરે વીરો રે મારો જગમગ જગમગ થા. અને દાદા વિના કે મહાલ છે હો રામ, એ દાદા વિના કેમ હાલ સે હો રાત, એની માતા હોય તમારી સાથે. અરે વીરો રે મારો જગમગ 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 થા. એ ઊંચા ઊંચા બંગલા બનાવો, એ દાદા કાચની બારીઓ મેલાવો. અરે વીરો રે મારો જગમગ જગમગ થા. અરે ઝીણા ઝીણા મોતીડા વેરાવો મારા માંડવે. અરે રે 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 આલા લીલા તોરણિયા બંધાવો મારા માંડવે. એ ઓ દાદી માં મૈયર માં મનડું નથી લાગતું. ઓ ઓ દાદી માં મૈયર માં મનડું નથી લાગતું. એ ઝીણા ઝીણા મોતીડા વેરાવો મારા માંડવે. અરે રે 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 આલા લીલા તોરણિયા બંધાવો મારા માંડવે. એ ઓ દાદી માં મૈયર માં મનડું નથી લાગતું. એ સગુણા બેનનું ઓ દાદી માં મૈયર માં મનડું નથી લાગતું. એ ગોર બાપા, તમારું મંગલ ફેરા ચાલુ કરો, અમારે ઉતાવળ બહુ છે ને જો અમારે આ જાનીએ પણ ઉતાવળા થાય છે.
તમારા કરતા ઉતાવળ મને છે બટા.
બટાક નહીં કહેવાનું, તમે જાતના ગોરદા છું, હું વરાજાની માં છું.
જાતનો ગોરોદાસ હો ને બટા.
કેમ બેટા?
રાજનો
અને મને જો ગવાણી ઉપડી ને તો હવાર સુધી બંધ નહીં થાય, એના કરતા મંગલ ચાલુ કરો.
એ ખબર છે મારી કીડી જાણે કીરિયાર ઉભરાય ઉભરાય ને એવું થાય.
હા હા,
હાલો, નેકનામ ગામનો શ્રી રામદેવ ગૌસેવા Ramamandal અત્રે રમતું રમતું બેનીબા સગુણાના લગ્ન મંડપ સુધી પહોંચી ચૂક્યું છે. ત્યારે દાતાઓને કહેવાનું કે આપની સમક્ષ ફાળાની બુક તો આવી જ ગઈ હશે, પણ આ બેનીબા સગુણાના ચાર મંગલિયાની અંદર હાથ ગરણા રૂપી દાન આપો તો પણ ભલે, કોઈ કલાકારની ગાયકી ઉપર મજા આવી જાય અને ઘોર રૂપી તમે દાન આપો તો પણ ભલે, જે કાંઈ દાનની રકમ એકત્રિત થશે એ આપણા ગામની નેકનામ ગામની શ્રી રામદેવ ગૌસેવા રામા રામા મંડળના મિત્રો નેકનામની ગૌશાળામાં ગૌ માતાના નિરણને કાજે જ વાપરે છે. મંડળના કોઈ પણ સભ્યોને આ રૂપિયામાંથી એક પાણીનું પાઉચ પણ ખપતું નથી. તો દાતાશ્રીઓને કહેવાનું એ જ કે જે કાંઈ આપો એ ગૌ માતાના લાભાર્થે તમે આપવાના છો, ઉદાર દિલથી દાન કરજો. ઘોર રૂપી કરો તો પણ ભલે, અને બેનીબા સગુણાના ચાર મંગલિયાની અંદર હાથ ગરાણા રૂપી પણ દાન કરો તો પણ ભલે, અને બેન દીકરીઓને વસ્ત્રદાન કરવું હોય એ સ્ટેજ ઉપર આવીને કરી શકે છે. અરે પેલું રે પેલું માંગળિયું વાર તાવો રે, ઓહો પેલે રે મંગલ દાદા શેના તે દાન દેવાયા જો. ઓહો પેલે રે મંગલ ભૂમિ ના દાન દેવાયા જો. ઓહ દાન રે દેશે પોકરણ ગઢ નગરીના રાજા યજમલ રાય જો. રૂડો લાવો રે લેશે પિંગલ ગઢ નગરીના પ્રતાપ કુંવર રાય જો. અરે અમર કરી પહેલું મંગલ પૂરું પૂરું થાય જો. શ્રી ગણેશાય નમઃ.
હલ હલ. મિત્રો, અમારે ગોરબાપાએ વાત કરી એમ બેન સગુણાના ચાર ચાર મંગલ વર્તાય છે અને શ્રી નેકનામ ગામનું શ્રી રામદેવ ગૌસેવા Ramamandal રમતું રમતું બેન સગુણાના હાથ લગ્ન સુધી પહોંચ્યું છે. તો જો કે દાતાઓને કહેવું ન પડે, તમે તમારે વરસતા રહેજો. ચાર મંગલ અમે ગાય છે, જો કે ફરમાઈશ લેતા નથી, ભાઈ એકાદ ફરમાઈશ હશે તો રજૂ કરી આપશું, બરાબર ને ગોર બાપા? હા, ના ના બરાબર છે. લગ્ન પ્રસંગમાં બીજું કેવી ફરમાઈશ હોય? હારી જોઈ ને કઈ ઝલક દિખલા ન હોય.
વાહ ઉસ્તાદ. અને કેળે કટારી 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 હે એલબેલી લાડી અમે હાલાર શેર ગતા અને હાલાર શેર નાથી લઈને લાડી તારે મોલ જાય અને કેળે કટારી અલબેલી લાડી અમે હાલાર શેર ગાતા. અરે રે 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 કેળે કટારી કટારી અલબેલી લાડી અમે હાલાર શેર ગાતા.